જે મોબાઈલ નંબર લખેલા છે એને એના ઉપર કોલ કરશું આપણે, બરાબર છે? તો આજે આપણે બધાની સામે આજે ઉમિયાધામ શતાબ્દી મહોત્સવની અંદર છેલ્લો દિવસ, સાંજનો ડ્રો, નકર આપણે દિવસના બે ડ્રો કરતા, એક બપોરના 1 વાગે અને બીજો આપણે અત્યારે 6 વાગે, પણ આજે પૂર્ણાવતી કાર્યક્રમના હિસાબે આપણે થોડો વહેલો ડ્રો કરી લઈએ છીએ.
લાઈવ હાલે હારું.
હાલો મિત્રો, હાલો બેન.
જલ્દી જલ્દી
ખોલી નાખો, માં બીજે જવાનું.
આ બધાને જવાનું છે.
ચાલુ કરો દોવામાં.
બોલપેન ની આવી છે.
રેડી?
હવે છે ને થોડા થોડા
ઉભા રહેજો, ભાઈ લખે છે, છેલ્લી છે લાસ્ટ.
હાલો ભાઈ, હવે છેલ્લું છેલ્લું વલ્લો પૂરું કરો.
એક ચિઠ્ઠી આવે છે, છેલ્લી એક આવે છે.
આ છેલ્લા થોડા થોડા ખસી જાવ એટલે છે ને આ જગ્યા મોટી પડે.
હાલો.
અટાણ લગી ના ભાઈ, બહુ હાકડમાં જ કામ કર્યું છે.
થોડા થોડા ખસી જાવ બધા.
હાલો બાપુ, જબર કરો.
અમારો આ છેલ્લો દિવસ છે. આટલા દિવસ સેવા આપી અને ઘણા બધા જે વિતરણ કર્યું પ્રોડક્ટ્સ નું, ગિફ્ટ નું, કે ખેડૂતો કંઈક આગળ આવી શકે. અને ખેડૂતો લાઈવ છે.
લાઈવ ઓમાં છે, લાઈવ કાંઈ વાત આમ જ છે, ઓલું ચાલુ જ છે.
ઉભા રહ્યો, ચાલુ તો કર. ખેડૂતો કંઈક આગળ આવી શકે, બસ એક જ માધ્યમ અમારો હતો કે આપણી ખેતી છે ને એ સારી દિશામાં વળે. તમે અહીંયા ઉભેલા હરેક ખેડૂતો મને એક જવાબ આપો કે આપણે ઓર્ગેનિક તરફ વળવું પડશે કે નહીં આવનારા સમય માટે?
વળવું પડશે. ફરજિયાત, ફરજિયાત.
અને એના માટે આપણે શું કરીએ કે ભાઈ આવતા વર્ષ હવે જોઈને કરીએ. હવે એ જમાનો નથી, આપણે કોઈનું જોઈને નથી કરવાનું, આપણે આગળ વધવાનું છે, નહીતર આવનારી પેઢી ખતરામાં છે, બધાને ખબર.
સો સો ટકા.
કેન્સર ડિસીઝ, આજે કેન્સર હોસ્પિટલમાં જઈ આવો તમે અને રન કરો, 15-15 દિવસે મોઢાના કેન્સર હોય ને લાવ છો, 15 દિવસે વારો આવે છે, ત્યાં બીજા સ્ટેપમાંથી ચોથા સ્ટેપમાં વહી જાય ને એવી હાલત થઈ જાય છે. આ બધી વસ્તુ ક્યારે થાય છે? આપણે જે વસ્તુ ખાય છે એ એકયમાં સેફટી નથી, ફક્ત ને ફક્ત પેસ્ટિસાઇડના યુઝથી. તો આપણી જમીન એટલી બંજર પડી ગઈ છે કે વાત પૂછો ને. પંજાબ પછીનું કોઈ સ્ટેટ હોય ને તો ગુજરાત છે.
તો ગુજરાત છે.
અને નવું આ બેન્ટ આવશે ગુજરાત ઉપર, તો એના આપણે બધાયને તઈએ બેન્ટ આવશે ને તઈએ સ્વીકારવું ને, તો અત્યારે સ્વીકારી લઈ અને આ ખેતીને આપણે ઓર્ગેનિક દિશામાં લઈ જાય.
હા,
નેક્સ્ટ જનરેશન અહીંયા ઉભેલી તો ખાસ કે તમે ઓર્ગેનિક તરફ વળો. આ એક હેતુથી અમે અહીંયા ડ્રો સિસ્ટમ રાખેલી છે. આજની તારીખ છે, આજની તારીખ છે
ઉભરી ઉભરી બેવડી વાર.
29.
29/12 અને માં ઉમાના સાનિધ્યમાં છેલ્લો ડ્રો છે.
લઈ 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 આંગળી સાફ કરી નાખ.
અને અમે 5 દિવસમાં 9 ડ્રો કરેલા, I think 9 draw કરેલા, એની અંદર 101 ઇનામ હતા. અને આપણે એની અંદર આ છેલ્લી 20 ચીઠી છે, 10 છે, 10 રહી છેલ્લી. આજનો બપોરનો ડ્રો થઈ ગયો ને નાની 10 ચીઠીનું સિલેક્શન થશે.
11, 11, અત્યારે 11.
11, 10 છે.
હા, 10 જ છે.
એના કસ્ટમર ને આપી દીધું, ખાસ કસ્ટમર તો એવા જ ના જોઈએ કે.
હા, કે
અમિતભાઈ જે વેધર ના છે ને, જે આવ્યા હતા ને, એમને આપ્યું છે કે 100 થઈ ગયા, કારણ કે એ પણ બહુ માહિતી છે ને
ના ના, સવાલ જ નથી, 100%.
હાલો,
પરફેક્ટ આપે છે વેધરની. તો આની અંદર આપણે આ ડ્રોની અંદર ઘણા બધા આકર્ષિત લોકો છે કે જે બધા
કોરું હે, કોરું હે.
એક તર ખેંચવાની છે, તર
ડ્રોમાં ભાગ લીધા છે.
ચાલો હવે હાલો
ખેંચવાની છે.
એને મહત્વની નથી,
આવી જા બેન,
હાલો
પણ આવો માહોલ મહત્વનો છે.
લે લે, તર ખેંચવાની છે એક.
તો આપણે છોકરીઓ આવી જાવ, આપણે લાઈવ ડ્રો કરીએ.
આવી જાય, તું આવી જા.
આમાંથી તને મજા આવે ને એ લઈ લેજે.
આવી જાવ.
એક એક જ, એક જ, એક જ, એક એક
એક
મૂકી દે, મૂકી દે.
બસ. ઓમાં રાખી દે આ ટોપલીમાં.
હાલો, એક આરે
હાલો, એક લઈ લે.
ટોપ
એક
આમ સીધી ઉપરથી ના લઈ લેતી, ગમે ઈ
એક લે,
ગમે ત્યાંથી તને મોજ પડીને એક લે.
છે.
આમ આમ ફેરવીને લઈ લે, તને મજા આવે ને
ઉભરી ઉભરી દીધી, તું જારો છે. એક
એક લઈ લે.
એક જ ચીઠી લે, એક જ, એક
એક જ, એક જ, એક જ, બસ એક જ.
હા, હવે તું એક આમાં તુંય લઈ લે એક.
હવે તું લઈ લે. આવતો ભાઈ, આવતો, હાલો ભાઈ, હાલ હાલ.
દે દે, ઓમાં મૂકી દે, ઓમાં મૂકી દે.
હાલ તું હાલ.
હા, આ બાજુ આવતા રહ્યા. હવે તમે આ બાજુ આવતા રહ્યા.
મને બહુ મોબાઈલમાં એક મૂકી દે.
જી મજા આવે, હા, જેને મજા આવી લઈ લેવાની.
બે છે.
ઉપર પાછું કોઈ નો.
પાંચ નાખી દે. હાલો, એક જ લેવાનું.
ત્રણ. હાલો હવે.
હાલો, હવે કોઈ છે નાની છોકરી?
હવે લ્યો ને.
કોઈ નથી, નાના છોકરા
હા, અહીંયા હાજર.
હાલો, લઈ લ્યો. ચાર.
તમે મોટા લઈ લ્યો.
ચાર, ચાર.
હાલો, ચાર, પાંચ,
હાલો, પાંચ.
આમ લઈ લે એક, તુંય લઈ લે.
લઈ લ્યો,
હા, આમ હવે આવતા રહ્યા.
તમે લઈ લો.
હાલો,
ઉભા રહેજો.
હા ભાઈ.
6, 6, 7, 8. આવી જાઓ, આવી જાઓ માજી, તમે આવી જાઓ.
1, 2, 3, 4, 5, 6, 7 ને 8, 9.
8, 9.
હજી એક ની જરૂર છે, એક.
એક એક બીજી તું લઈ લે. એક. હાલો, આવી ગઈ. વાહ રે વાહ, રેડી,
વાહ,
મને તારું કામ.
વાહ.
આજે છોકરાઓ છે ને બધા ઓલા કલરફુલ ચીઠી રાખતી ને તો પોતાનો કલર સીએ. કોકને એમ થાય કે મારી તો આમાં વ્હાઈટ માંથી. હાલો હાલો, તો આપણે આજે એક કલર રાખ્યો છે કે કોઈને મન દુખ ના થાય.
એક જ કલરની રાખી દે આજે,
હવે આપણે આમાં કેટલા જે લકી છે એના નામ સિલેક્શન કરશું.
પેલું નામ છે પરમાર નિકુલભાઈ, શેઠ વડાડા, શેઠ વડાડા, જામજોધપુર પેલું નામ છે.
જામજોધપુર કોણ છે અહીંયા હાજરમાં છે કોઈ?
કઈ વાંધો નહીં. હાલો, આ ભાઈનો નંબર છે
હાલો,
કમલેશભાઈ ડઢાણિયા,
કમલેશભાઈ ડેટણિયા.
બીજું નામ છે કમલેશભાઈ ડઢાણિયા, ઉપલેટા.
હાલો, એ ભોલગામડાના છે, એ ભોલગામડાના છે.
વાહ ભાઈ વાહ, આ ભૂલ ગામડા લાગ્યા.
હાલો, લાગ્યું એક ને. હાલો,
હાલો હાલો, પછીનું નામ છે પૂજાબેન રાજાભાઈ ખાટ, સાપર.
બેન રાજાભાઈ ખાટ સાપર છે કોઈ?
વાહ ભાઈ વાહ. હાલો, તે પછીનું નામ છે જયંતિભાઈ પરવણ, ઉપલેટા. ના,
જયંતિભાઈ મણવર, જયંત મણવર ઉપલેટા.
મણવર. હા, જયંત મણવર, ઉપલેટા.
હાલો, ઉપલેટા વાળા અહીંયાથી લઈ જાય.
હા,
ઓકે.
ક્રિસ ઓર્ગેનિકમાં જ લઈ જાજો ભાઈ તમારું ગિફ્ટ હો.
હા, તે પછીનું છે રેની ચોટિયા, ભાયાવદર.
હાર્યો, ક્રિસ ઓર્ગેનિક જ લખ્યું આને.
ભાઈ તમારું
અરે વાહ ભાઈ વાહ. હાલો,
આખડી જ ભર્યા હતા લે,
વાહ વાહ વાહ, જો
ખાસ વાત ઈ છે, આ પ્રોડક્ટ વાપરે છે અને ઇનામ લાગ્યું ને છેલ્લે છેલ્લે આવ્યા, એટલે આને કહેવાય નસીબ.
ખરેખર. હા હા, અને છેલ્લે છેલ્લે લાગી ગયું આટલી
ઊભા રહેજો હો.
એમને આને કહેવાય નસીબ એમ.
ચિઠ્ઠીની અંદર. નસીબ ખરેખર. વાહ બાપુ વાહ. તે પછી છે રાજ ભરતભાઈ ખાટ, સાપર. સાપર ની અંદર બે. વાહ બાપુ વાહ.
હાલો હાલો,
પાપરવાળા ઘણા બધા હતા ને ભાઈ.
હાલો ભાઈ, તે પછી છે રવિભાઈ મકવાણા, મોટી મારડ.
અરે વાહ ભાઈ વાહ, જો આ લાગી ગયો, જોઈ લ્યો.
અરે વાહ ભાઈ વાહ, સ્વયં સેવક.
એને ઇંતજાર હતો કે મારો નંબર લાગશે અને એને એવી સેવા કરી હતી ને એટલે નંબર હતી લાગ્યો છે. આ છે કણજ દિલીપ પી, ગામ છે ફતેપુર,
કણેત છે ને, કણેત દિલીપ પી ફતેપુર. કણેત દિલીપ પી ફતેપુર, તાલુકો ભાણવડ તાલુકો.
ભાણવડ. કોઈ નથી ને તો હાથ ઊંચો કરજો. ગામ વાલાસણ, ચંદુભાઈ મકવાણા.
દાનાભાઈ મકવાણા.
હાલો ચંદુભાઈ ને લાગ્યો.
ચંદુભાઈ મકો એ કસ્ટમર જ છે, રેગ્યુલર કસ્ટમર છે.
હાલો કસ્ટમર
હાલો,
છેલ્લું ઇનામ ચંદ્રાણીયા પિયુષ પ્રવીણ, પિયુષ પ્રવીણ,
ચો યુ વર્ષ આંબરડી. હા, આંબેડી.
હા,
આંબરડી વાળા, કાંઈ વાંધો નહીં.
કોઈ નથી ને?
ચંદ્રાવડિયા પિયુષ પ્રવીણ.
હવે આ લોકોના જેના પણ નામ આવ્યા છે, કાલ યુટ્યુબની અંદર તમે સબસ્ક્રાઈબ કર્યું હોય તો તમે મને કોન્ટેક કરજો.
હા, અગર રાખજો.
મારો નંબર છે 9909176571. વીડિયો જોઈ અને મારા વોટ્સએપમાં તમારું એડ્રેસ મને નાખજો. કુરિયરના માધ્યમથી હું તમારા સુધી પ્રોડક્ટ પહોંચાડીશ.
અને માધ્યમ એક છે, આજે 5 દિવસમાં ઉમાના મહોત્સવની અંદર આજે બહુ બધાએ મજા કરી આ સ્ટોલની. જેટલા જેટલા એ આ સ્ટોલની મુલાકાત લીધી અને જેને જેને મજા આવી હોય એ બધા જ યુટ્યુબમાં છે અને બધા જ વિડીયોઝ જોવે છે. તો સારી વસ્તુને શેર કરતા શીખો.
હાલો હાલો, આને લાગ્યું વળી ઇનામ તો એ તો મોકલાવી દે.
અને આ ભાઈ છે જે આપણા કસ્ટમર છે, મેં છેલ્લે છેલ્લે ચિઠ્ઠી ભાઈ લખ બી સારા. હવે પ્રોડક્ટ વિશે તમારું શું કેવું છે?
પ્રોડક્ટ વિશે તો હું બહુ યુઝ કરું છું, સારામાં સારી છે ને ઓર્ગેનિક તરફ આપણે જવું જોઈએ.
હા, અને નાની જનરેશન જો આ એક માધ્યમ છે નાની જનરેશનને આવા. અને તમે સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવો છો, આખું મેનેજમેન્ટ આપણું હોય છે.
હા, આખે આખું ટાઈમ ટુ ટાઈમ સર્વિસ મળી જાય છે બધી.
હા, તમારા વિડીયોઝ બી ઘણા બધા જીરાની અંદર ને ઘણા બધા છે.
હા, યુટ્યુબમાં અપલોડ.
તો તમે આ ખેતીને કેટલા વર્ષથી અપનાવી છે?
3 વર્ષ જેવું થયું છે, આ ચોથું વર્ષ છે.
હવે તમારે પેસ્ટિસાઇડ્સની કોઈ જરૂર પડે છે ખરી?
ના ના ના.
ગયા વર્ષે જીરુની અંદર કેટલું ઉત્પાદન લીધું હતું?
જીરુની અંદર 8-8 મણ ઉત્પાદન હતું.
અને એમના વિડીયો બી છે જે જોઈને જોઈ લેજો. અને જીરાની આપણા લાઈવ આપણે વિડીયોઝ મૂકેલા છે. તો ખેડૂતો આ દિશા ઉપર વળે ને એ જ હેતુ છે, બીજો કોઈ હેતુ નથી.
આ વસ્તુ તો અહીં પૂગી જાય ને.
અને ઓર્ગેનિક દિશા મળે, ઓર્ગેનિકની અંદર
આટાણ લેતા જ જાઓ, પહોંચાડવા ક્યાં? હા, ભેગું જ છે.
એ ઉભો રે બાવલા, વસ્તુ આપે નહીં.
સારામાં સારા રિઝલ્ટ મળે છે અને આપણે બધા ઓર્ગેનિક દિશામાં વળીએ.
એને આપી દઉં ને તો
Thank you.
તમારું કામ હતું ને, હવે અમારું કામ હાલે છે, અમને કરવા દ્યો.
એવું છે હજી
હા હા, અટાણા વીડિયો લાઈવ હાલે છે.
ચલો
સારું હાલો, મારે મોડું થાય છે, જવું છે.
હા, અને આ યુટ્યુબમાં જાય ભાઈનું.
એવું છે.
હા,
અમે કીધું પછી તમને આપી દઈએ, તમને કીધું એમ
અત્યારે ભેગું જ છે.
હા, બસ
અત્યારે ગિફ્ટ અહીંયા ને અહીંયા, જે અહીંયા છે તો અહીંયા જ આપી દેવાનું ને.
હોય અહીંયા ના જ આપી
સ્ટોપ કરી દો.
મેં કીધું પછી આપી.